Soch News, एक नई सोच के साथ।
mandal સહિત ગ્રામ્ય પંથકમાં બહેનોએ બોળચોથના પર્વે ગાય માતાનું પૂજન કર્યું. તારીખ 23 શુક્રવારના રોજ રાજ્યભરમાં શ્રાવણ માસે સાતમ આઠમના 5 દિવસના મહાપર્વનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે અમદાવાદ જિલ્લાના માંડલ, દેત્રોજ તાલુકા સહિત ચુવાડ પંથકમાં વ્રત ઉત્સવનું વિશિષ્ટ મહત્વ રહેલું હોય ગ્રામ્ય પંથકમાં ધાર્મિક વાતાવરણ વચ્ચે બોળચોથના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. માંડલના પરાવસ ખાતે સવારે મોટી સંખ્યામાં બહેનોએ આ વ્રત રાખીને ગાય માતાનું પૂજન અર્ચન કર્યું હતું. કર્મકાંડી ભૂદેવો દ્વારા બોળચોથની પૂજા કરવી, બહેનોએ દંતકથાઓ પણ સાંભળી. બોળચોથના પર્વે બહેનો મીઠા વગરનું ભોજન લે છે. પંથકમાં બાજરીના રોટલા, મોળા મગ, ગોળ જેવી વસ્તુઓ બોળચોથના દિને ભોજનમાં લેવામાં આવી. ત્યારે સોસાયટી વિસ્તારમાં પણ બહેનોએ ગૌ માતાનું પૂજન કર્યું. આમ દેત્રોજ સહિત ગ્રામ્ય અને ચુવાડ પંથકમાં પણ આ પર્વની ઉજવણી ભારે હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. Soch News સાથે મહેન્દ્ર ગજ્જર, માંડલ.
બોલો શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ કી જય, દુધેશ્વર મહાદેવ કી જય. પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. શ્રાવણ એટલે તહેવારોનો મહિમા. દરેક તહેવારમાં મોટે ભાગે શ્રાવણ મહિનામાં આવતા હોય છે. આજે શ્રાવણ સુદ શ્રાવણ વદ ચોથ શુક્રવાર બોળ ચોથ, જે ગાયના પૂજનનો વિશેષ મહાત્મા છે. આદિ અનાદિકાળથી ઋષિ મુનિઓથી માંડી અને અત્યાર સુધી ગાયને દેવ માતા તરીકે પૂજવામાં આવે છે. 33 કરોડ દેવતાઓ એ ગાયમાં નિવાસ કરે છે એમ માની અને આજે માંડલ, દેત્રોજ, રામપુરા વગેરે તાલુકાઓમાં ગાયને માતા તરીકે એની પૂજન અર્ચન અને વિધિ કરવામાં આવે છે. આ દિવસે બહેનો ખાસ કરીને ગાયનું વ્રત કરે છે, બોળચોથનું વ્રત કરે, મીઠા વગરની વસ્તુઓ આરોગે છે અને ગાયને માતા તરીકે ગણી અને આ રીતે એના તહેવારનું ઉજવે.